નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે રેવન્યુ તલાટીના ની જે તમારી ભરતી છે, બરાબર, તેની અંદર પરીક્ષા પદ્ધતિ અંગે માહિતી મેળવી લઈએ. Prelims અને મેન્સ બંનેની આપણે જાણકારી મેળવી લઈશું. આના સાથે જે વિદ્યાર્થીઓને ડાઉટ છે કે ભાઈ જે Prelims પરીક્ષા છે એ ઓનલાઈન હશે કે બરાબર ઓફલાઈન, કારણ કે જો આ લોકોએ શું છે કે હજી ફાઇનલ કન્ફર્મેશન નથી આપ્યું કે અમે પરીક્ષા ઓનલાઈન લઈશું કે ભાઈ ઓફલાઈન લઈશું, બરાબર છે. તો આપણે થોડી જાણકારી બરાબર અહીંયા મેળવી લઈએ ભાઈ શું છે આની અંદર. તો જો આપણે એક બેચ કોર્સ લોન્ચ કરેલો છે રેવન્યુ તલાટી ભરતી માટે, Prelims પ્લસ મેન્સ બંનેને કવર કરે છે, જ્યાં ડે વાઇઝ અને સબ્જેક્ટ વાઇઝ લેક્ચર્સ તમને મળે છે, video lectures, class P D F, previous paper, mock test અને ઈ બુક મળે છે બધા વિષયની. રેકોર્ડેડ બેચ કોર્સ છે, તો જ્યારે પણ તમારે બરાબર વિડીયો લેક્ચર્સ જોવા છે ત્યારે તમે તમારા સમય અનુસાર જોઈ શકો છો. કોઈ ડાઉટ હોય તો તમે ડાઉટની અંદર જઈને બરાબર ડાઉટ પણ પૂછી શકો છો. અફોર્ડેબલ એજ્યુકેશન છે, બરાબર, માત્ર એક હજાર રૂપિયા આની કિંમત છે અને લાઈફ ટાઈમ કોર્સની વેલિડિટી છે. આના સાથે આપણે વાત કરીએ તો ભાઈ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો Mayur Ahirrao, ત્યાં તમે પેડ કોર્સિસમાં જશો તો ભાઈ આ તમે ખરીદી કરી શકો છો. ચલો હવે જુઓ પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો શું છે અહીંયા આપણે જરા સમજીએ. તો ઠરાવને આપણે વાત નથી કરતા કે ઠરાવેલ પરીક્ષા પદ્ધતિ અનુસાર કે ભાઈ પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી અથવા તો O M R computer based response test અથવા તો ઓપ્ટિકલ માર્ક રેકોગ્નાઇઝેશન પદ્ધતિથી પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે, રાઈટ. આ પરીક્ષા પ્રિલિમિનરી અને મુખ્ય એમ બે તબક્કામાં લેવામાં આવશે. પ્રશ્નપત્રનું લેવલ શૈક્ષણિક લાયકાતને સમકક્ષ રહેશે. હવે જો શૈક્ષણિક લાયકાતને સમકક્ષ મતલબ શું થયો ભાઈ? ગ્રેજ્યુએશનનું. શૈક્ષણિક લાયકાતને સમકક્ષ મતલબ ગ્રેજ્યુએશનનું. શેનું લેવલ ભાઈ? પ્રશ્નપત્રનું લેવલ, ઠીક છે. પણ જે સિલેબસનું લેવલ છે એ એ બાર સુધીનું જ છે, એટલે આ બાબતને જરા સમજજો. બીજી વસ્તુ વાત કરીએ કે જે પ્રશ્ન હતો તમારો કે પરીક્ષા ઓનલાઈન રહેશે કે ઓફલાઈન રહેશે પ્રિલિમિનરી પરીક્ષા, તો હજી સુધી એ કન્ફર્મેશન આ લોકોએ નથી આપ્યું, કારણ કે આ લોકોએ સીબીઆરટી અને ઓએમઆર બંનેનો અહીંયા ઉલ્લેખ કર્યો છે, બરાબર છે. ઓએમઆરની અંદર તો શું હોય કે ભાઈ આપણે ઓલા જે ટીકડા કરીએ ઓફલાઈનની અંદર એ, સીબીઆરટી મતલબ ઓનલાઈન પદ્ધતિ. તો હજી સુધી કન્ફર્મેશન નથી આપણા પાસે કે ભાઈ આ ઓનલાઈન રહેશે કે ઓફલાઈન રહેશે, એટલે આપણે બંને માટે તૈયાર રહેવું. સાડા ત્રણથી ચાર લાખ ફોર્મ હજી સુધી ભરાયા છે, તો મારા ખ્યાલથી ચલો મેક્સિમમ પાંચ લાખ છ લાખ ફોર્મ બરાબર આના ભરાય, તો એ પ્રમાણે જોતા પછી આ લોકોને એવું લાગે કે યાર અમને ઓએમઆરની અંદર બરાબર કંટાળો આવી રહ્યા છો, ક્યાં બધી જગ્યાએ લઈશું અને આ બધું થશે માથાકૂટી, તો કદાચ સીબીઆરટી પદ્ધતિથી લઈ લે. તો સીબીઆરટી પદ્ધતિથી લેશે તો ત્યાં જે અમુક જે સબ્જેક્ટ છે એના લેવલ સરળ હશે એકદમ, અને અમુક જે સબ્જેક્ટ છે એના લેવલ વધારે હશે. તો એની પણ હું તમને વાત કરી લઉં કે શું થશે.
જો લઘુત્તમ લાયકી ધોરણ અહીંયા શું કહે છે કે પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારે આપેલ પરીક્ષામાં મેળવેલ ગુણના લઘુત્તમ લાયકી ધોરણ પ્રશ્નપત્ર દીઠ ચાલીસ ટકા રાખવામાં આવેલ છે. તો મતલબ સમજી લો કે ભાઈ તમને મુખ્ય પરીક્ષા માટે ક્વોલિફાય પણ કરશે તો ક્યારે કરશે? તો મિનિમમ ચાલીસ ટકા હોવા જોઈએ માર્ક. બસો માર્કની પરીક્ષા છે, ચાલીસ ટકા નીકાળો એટલે એંસી માર્ક થયા. બીજી ખાસ વાત કે ચાલીસ ટકાએ મતલબ તમારું સિલેક્શન થઈ ગયું ત્યાં તો એવું નથી, ચાલીસ ટકા લાવશો તમે એના પછી પણ ક્વોલિફાઈંગ જે માર્ક હશે એ તો રહેશે. ક્વોલિફાઈંગ ક્યાં મેરિટ બનશે, બરાબર છે કે ભાઈ સમજી લો વધારે કેન્ડિડેટ પાસ થયા છે તો ભાઈ એના અંદર મેરિટ બનશે કે ભાઈ અચ્છા આ રીતનું છે, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પ્રાથમિક પરીક્ષાની વાત કરીએ તો જુઓ, અગર જો આ પરીક્ષા છે પ્રાથમિક પરીક્ષા જો તમારી અહીંયા ઓનલાઈન લેવાય તો કયા સબ્જેક્ટ ઇઝી હશે? તો જે આ ગુજરાતી થઈ ગયા તમારા, બરાબર છે, ગુજરાતી છે, પછી આ જેટલા પણ જીકેના સબ્જેક્ટ છે ને એ તમારા ઇઝી હશે. આ ગુજરાતી છે, પોલિટી છે, પછી આ હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર છે, ઇન્વાયરમેન્ટ છે, કરંટ અફેર્સ છે, આ તમારા ઇઝી રહેશે. પણ ઇંગ્લિશ છે ભાઈ આ હાર્ડ હશે, બરાબર, જો ઓનલાઈન હશે. મેથ્સ, રિઝનિંગ આ પણ તમને થોડું દેખાશે, રિઝનિંગનું મેથ્સનું બંનેનું લેવલ થોડું દેખાશે. જીકેની અંદર પણ દેખાશે પણ મીડિયમ લેવલનું તમને દેખાશે. અને ગુજરાતી છે એકદમ ઇઝી હશે, પહેલેથી જ કહી દઉં છું. શું કામ? કારણ કે ઓનલાઈન એક્ઝામની અંદર શું છે કે જે લોકોને કોન્ટ્રાક્ટ આપે છે એ બધા છે બધા પપ્પુઓ, બરાબર. સીસીઈનું જે પેપર નીકાળ્યું હતું એના અંદર તમે જોઈ શકો છો કે તમે ઇંગ્લિશ લેંગ્વેજ છે એનું તમે લેવલ જુઓ, એના સામે ગુજરાતી લેંગ્વેજ છે એનું તમે લેવલ જુઓ, બંનેના લેવલમાં જમીન આસમાનનો ફરક થઈ ગયો હતો, બરાબર છે. અને આપણે આમ જોવા જઈએ તો વિદ્યાર્થીઓ સાથે બરાબર અન્યાય થઈ ગયો કે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ એમના સાથે અન્યાય છે આ, ઠીક છે, એનો આપણે સ્વીકાર કરીએ છીએ. તો જે પણ બરાબર અહીંયા અગર ઓનલાઈન થઈ તો મને જે લાગે છે કે ભાઈ આ વસ્તુ થવાના બરાબર અહીંયા ચાન્સીસ છે. જો ઓફલાઈન રહેશે તો કંઈ વાંધો નથી, તો તમને બધી જગ્યાએ સરખું લેવલ જોવા મળશે, પણ ઓનલાઈનની અંદર ડખા હોય છે ભાઈ. ચલો નેક્સ્ટ આપણે વાત કરીએ તો જુઓ ગુજરાતી છે એ ભાઈ એ વીસ માર્ક આવશે, ઇંગ્લિશ બરાબર વીસ માર્ક છે, પોલિટી છે અહીંયા eco polity public administration economics ત્રીસ માર્ક છે, હિસ્ટ્રી જિયોગ્રાફી અને કલ્ચર હેરિટેજ ત્રીસ માર્ક, ઇન્વાયરમેન્ટ સાયન્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી બરાબર ત્રીસ માર્ક, કરંટ અફેર્સ છે તમારું ત્રીસ માર્કનું રહેશે, મેથ્સ અને રિઝનિંગ છે તમારું ચાલીસ માર્કનું રહેશે, ટોટલ બસો માર્ક રહેશે. હવે જો એક ખાસ વાત કે ભાઈ કયો સેક્શન તમારે સૌથી પહેલાં બરાબર અહીંયા પકડવો જોઈએ. જુઓ જેમાં અંદર સ્કોર આપણને દેખાય ને કે ભાઈ આના અંદર આપણને સ્કોર વધારે દેખાય છે કે જમીન આસમાન એક થઈ જાય, પણ કે આમાં તો આપણા માર્ક આવવાના છે, તો એક છે ભાઈ તમારું મેથ્સ રિઝનિંગ, એક છે તમારું બરાબર કરંટ અફેર્સ, રાઈટ, ત્યારબાદ છે તમારું ગુજરાતી, પછી બરાબર ઇંગ્લિશ. ઇંગ્લિશને રાખું છું કારણ કે ઇંગ્લિશમાં શું એક લિમિટેડ વસ્તુ છે કે ચલો આટલું આટલું આવશે ભાઈ, ચલો કંઈ વાંધો નથી, રાઈટ. તો કેવો એ વિદ્યાર્થી હોય કે સર મારે ચાલીસ ટકા માર્ક પહેલાં તો કવર કરી લેવા છે, તો ચાલીસ ટકા કવર કરવા હોય તો મેથ્સ રિઝનિંગ કરી નાખો, કરંટ અફેર્સ કરી નાખો, ગુજરાતી ઇંગ્લિશ કરી નાખો, તમારા ચાલીસ ટકા બરાબર પૂરા.
રાઈટ? આટલા કરશો એટલે. પછી પોલિટી, હિસ્ટ્રી, જિયોગ્રાફી, એન્વાયરમેન્ટ, ભાઈ આ બારમા ધોરણ સુધી, જેમ કે આ પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, ઇકોનોમિક્સ છે, હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર છે, રાઈટ? તો ક્લાસ ટ્વેલ્થ સુધી તમારે જવાનું છે, બરાબર છે? ખાસ કરીને એનસીઆરટી છે અને જીસીઈઆરટી. હવે તો તમારી જે જીસીઈઆરટી છે એ એનસીઈઆરટીના સમકક્ષ સમકક્ષ થઈ ગઈ છે. તો ભાઈ જીસીઈઆરટી ખાસ તમારે અહીંયા કરવી પડશે. ગુજરાતની જે ટેક્સ્ટબુક છે ધોરણ અગિયાર બારની, છથી લઈને બારની આપણે વાત કરીએ, ખાસ તમારે આ વિષયની બરાબર કરવી પડશે. હવે શું કામ કહી રહ્યું છું કે તમારે કરવી પડશે? કારણ કે અહીંયા મુખ્ય જે પરીક્ષા છે એના અંદર જીએસનું પેપર છે તમારું, બરાબર? જીએસની પેપર જુઓ કે ભાઈ એટલા બધા ત્યાં મતલબ સબ્જેક્ટ નાખ્યા છે જીએસમાં, બધે બધા સબ્જેક્ટ જીએસમાં નાખી દીધા અને ખાલી એક જ પેપર છે ભાઈ. તો હવે જો તમે તમારા મગજમાં એવું હશે કે સર હું અગર કોઈ અલગ જ પ્રકાશનની બરાબર બુક વાંચી લઉં, જેમ કે હિસ્ટ્રીની અથવા જીપીએસસીની વાંચી લઉં અથવા પોલિટી વાંચી લઉં, કંઈ કરી લઉં, તો શું એ થશે? મતલબ એનાથી મને કંઈ લાભ થશે? લાભ તમને થશે, પણ તમે ઓવર રીડિંગ કરી રહ્યા છો, જેને ડાયજેસ્ટ કરવું અને ફરીથી બરાબર રિકોલ કરવું એ બહુ મુશ્કેલ પડશે તમારા માટે. તો તમારે લિમિટેડ સોર્સથી બરાબર અહીંયા આગળ વધવાનું છે, લિમિટેડ સોર્સથી, યાદ રાખજો આ બાબતને. એટલે સમજો કે ભાઈ હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર હેરિટેજ છે ભાઈ, આના અંદર તમે જીસીઈઆરટી કરો, એના સાથે કોઈ જિયોગ્રાફી અને હિસ્ટ્રીમાં તો ચલો તમારે જીસીઈઆરટી સફિશિયન્ટ છે, પણ કલ્ચર હેરિટેજ છે ભાઈ, આર્ટ એન્ડ કલ્ચર છે, તો એના અંદર ચલો એના અંદરથી કોઈ બહારથી બુક તમે કરી લો એક એક્સ વાય ઝેડ, તો કંઈ વાંધો નથી, બરાબર છે એમાં. પછી એવી રીતે પોલિટી છે, ઇકોનોમિક્સ છે, તો આના અંદરથી બરાબર તમે ઇકોનોમિક્સ છે એ કરંટ અફેર્સના સંબંધિત જ હોય છે, તો આના અંદર બરાબર તમે કરી લો. ખાસ કર જે બધા પ્રકાશન છે, જેમ કે યુવા ઉપનિષદ છે અને બીજા બધા પ્રકાશનો છે, તો એમણે એનસીઈઆરટી ઉપર જીસીઈઆરટીને કમ્બાઈન કરીને ઘણી બધી બુક લોન્ચ કરેલી જ છે, તો એને તમે પ્રિફર કરશો અહીંયા તો એ તમને વધારે લાભકારી રહેશે. મતલબ એટલી બુક કરી નાખશો તો કામ થઈ જશે ભાઈ, તમારે વધારે કોઈ એક્સ્ટ્રા બરાબર એફર્ટ્સ નહીં મારવા પડે, ઠીક છે. મુખ્ય પરીક્ષા અને Prelims બંનેની અહીંયા હું વાત કરી રહ્યો છું. Right, environment, science and environment પણ તમારું બરાબર કવર થઈ જાય છે જીસીઈઆરટીમાં. સાયન્સ એન્ડ ટેકનોલોજી છે એના માટે તમારે થોડું બહારથી બરાબર અહીંયા જોવું પડશે, રાઈટ? એટલે મારો ખાલી કહેવાનો અહીંયા જે મિનિંગ એ છે કે તમે બુક વધારે પસંદ ના કરી લેતા અને વધારે મતલબ કોઈ લેટ્સ સે પોલિટીની તમે કોઈ બસો ત્રણસો પેજની બુક પસંદ કરી લીધી, સમજ્યા તમે? પોલિટીની ત્રણસો બુક ત્રણસો ત્રણસો પેજની બુક પસંદ કરી લીધી, પણ પોલિટીના ભાઈ દસ દસ માર્ક હશે આના અંદર, દસથી પંદર માર્ક તમને પોલિટીના હશે. અને સામે તમે જોઈ રહ્યા છો કે સાહેબ આને એક તો પતાવવાની અંદર જ બરાબર તમારા મહિનો દોઢ મહિનો જઈ રહ્યો છે, એને એને ક્યારે રિવિઝન કરશો, ક્યારે એને ડાયજેસ્ટ કરશો, શું કરશો, મતલબ નહીં એ મતલબ એક બધું બરાબર મેળ નહીં ખાય. એટલે એક વસ્તુ તમે યાદ રાખજો કે તમે જે પણ ચોપડી પસંદ કરો છો એ સોચી સમજી વિચારીને પસંદ કરજો કે ભાઈ મારે કયું પુસ્તક કરવું છે. અને દરેક વિષયની અંદર એવું નહીં કે પછી ગણિત રિઝનિંગ તો ગણિતની અંદર તમે બરાબર? ચાર પાંચ ચોપડી કરી નાખો, રિઝનિંગમાં ચાર પાંચ ચોપડી, કોઈ એક પ્રકાશનની બરાબર બુક લઈ લેવાની. કોઈ પણ તમે પ્રકાશનની લો, અહીંયા તો મેં યુવાની કીધી, પણ તમે એક્સવાયઝેડ કોઈ પણ પ્રકાશનની તમને જે ગમતી હોય એ પ્રકાશનની બુક તમારે બરાબર લઈ લેવાની. જો કોર્સ કોઈ તમે ખરીદ્યો છે, મારો તો કોર્સ એ વિદ્યાર્થીઓ તો બરાબર બુક લેવાની જરૂર જ નથી. હું જે કન્ટેન્ટ કરાવી રહ્યો છું કરાવી રહ્યો છું બરાબર, તમારે બસ ખાલી એ જ કરવાનું છે, એનાથી બહાર તમારે કંઈ નથી કરવાનું. તો અગર જો તમે બરાબર ઓલરેડી તમારા પાસે કોઈ બુક હોય એક્સવાયઝેડ પ્રકાશનની, તો પછી નવી નહીં લેવાની. બસ એ બુકની અંદર જે પણ દાખલા છે ભાઈ એ સોલ્વ કરવાના આપણે ઇજ્જતથી, કે ભાઈ ટાર્ગેટ રાખવાનો કે જો આપણો બસો એમસીક્યુ ત્યાં બરાબર જઈને સોલ્વ કરવાનો છે, તો તમારી કેપેસિટી હોવી જોઈએ કે ભાઈ તમે દરરોજના બસો એમસીક્યુ બરાબર સોલ્વ કરો છો, બરાબર? દરરોજના કેટલા ભાઈ બસો એમસીક્યુ સોલ્વ કરો છો, એક પેપર તમે સોલ્વ કરી રહ્યા છો આખે આખું. લેટ્સ સે તમે ગણિત રિઝનિંગ ચાલુ કર્યું કે ગણિતથી આપણે ચાલુ કર્યા છે, દરરોજના ગણિતના સો બસો બસો દાખલા તમારે બેસાડવાના મગજમાં ભાઈ, રાઈટ? આમાં શું છે કે વિદ્યાર્થીઓને ખબર નથી હોતું. વિદ્યાર્થીઓ શું કે યુટ્યુબ ચેનલ ઉપર જે બધું ચાલે છે ભાઈ ચલો હવે આપણે કે આ લેક્ચર ચાલે છે તો અહીંયા જતા રહો, ત્યાં લેક્ચર ચાલે છે ત્યાં જતા રહો, ઓલી જગ્યાએ લેક્ચર ચાલે છે ઓલી જગ્યાએ જતા રહો, તો આખો દિવસ એની અંદર જ બરાબર નાખી દેશે. પણ એ કંઈ તમને કંઈ મળશે નહીં. કે પૂછી જુઓ કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા પાસ કરી, બરાબર છે? ત્યાં તમે જુઓ કે ભાઈ યુટ્યુબ કેટલા વિદ્યાર્થીઓએ યુટ્યુબ ઉપર લેક્ચર જોઈને બરાબર પરીક્ષા પાસ કરી, તો જીરો મળશે, બરાબર? જીરો આંકડો મળશે તમને કે સાહેબ નહીં કરી કે નહીં થતી કે નહીં થતી. એનું કારણ જ એ છે ભાઈ, જે સમજી લો કે જે કોઈને પાંચ કિલોમીટર બરાબર રનિંગ કરવી છે તો પાંચ કિલોમીટર રનિંગ ક્યારે તમે પૂરી કરી શકશો કે જ્યારે તમે પાંચ કિલોમીટર બરાબર દોડી શકશો, રાઈટ? તમે બેઠા બેઠા જોઈ રહ્યા છો, વિડીયો જોઈ રહ્યા છો અને આમ પ્રેક્ટિસ કરી રહ્યા છો. તો મારા માટે જેમ કે જો હું સમજુ એક વસ્તુ સમજો કે યાર મારે પાંચ કિલોમીટર રનિંગ પૂરી કરવી છે, મારો કોઈ ટ્રેનર છે દરરોજ મને થોડી આમ પ્રેક્ટિસ કરાવે સો સો મીટરની, બરાબર, બસો બસો મીટર, ચલો મેક્સિમમ એક કિલોમીટર, રાઈટ? તો મને કેવું લાગે, હું ખુશ થઈ જાઉં કે આ હા હા કે આજે તો હું મેં એક કિલોમીટર રનિંગ કરી, કે મેં બસો કિલોમીટર બસો મીટર રનિંગ કરી, બરાબર છે? પણ ખરેખર તો પરીક્ષાની અંદર પાંચ કિલોમીટર દોડવાનું છે ભાઈ તમારે, સમજ્યા તમે? તો બસો ક્વેશ્ચન બરાબર તમે સોલ્વ કરો છો કોઈ પણ યુટ્યુબ સેશનની અંદર એક કલાકમાં, ચલો તમને પચીસ પ્રશ્નો કરાયા, ચલો ત્રીસ કરાયા, ચલો પચાસ કરાયા, કોઈ બસો એ બસો તો નથી કરાવવાનું તમને દરરોજ, સમજ્યા તમે? એટલે આ પોઈન્ટને સમજજો, થોડું મગજ તમે દોડાવજો, રાઈટ? કારણ કે યુટ્યુબ પોતે એક માયાજાળ છે, એક માર્કેટિંગ સ્ટ્રેટેજી છે કે ભાઈ આ એક કોઈ જગ્યાએ ચલો ઇન્ફોર્મેશન મળે છે, આ તમને ઇન્ફોર્મેશન મળી ગઈ ભાઈ, બરાબર છે, તો ભાઈ તમને ઉપયોગી લાગી ગઈ. ભાઈ અમુક જગ્યાએ ભાઈ એ યુટ્યુબ બરાબર એ ખતરો છે, રાઈટ? તો એ સમજીને જરા ચાલો કે ભાઈ આ ચલો આટલા ચાલે છે ને એટલા આપણે કરી લઈએ, એવું બધું ના ચાલે ભાઈ. હાર્ડકોર મહેનત, દરરોજના બસો ક્વેશ્ચન જો તમારી તૈયારી કરવાની બરાબર અહીંયા પ્રેક્ટિસ હોય, પ્લસ તમે મુખ્ય પરીક્ષાની આન્સર રાઇટિંગ છે બરાબર કરી રહ્યા છો, હજી તો એનો હિસાબ એની વાત કરીશ ત્યાં અલગ તમને ખબર પડશે કે અચ્છા આના અંદર તો સર આવું છે, રાઈટ? તો એ જરા સમજજો. ખાલી સવારે ઉઠ્યા અને આ સાહેબના લેક્ચર જોયા, સાંજે ઉઠ્યા અને આ યુટ્યુબ ઉપર બરાબર આપણે દોડી ગયા અને ચલો કે હવે મજા લઈએ અને હવે આપણે પરીક્ષા પાસે કઈ ચણા મમરા હાથમાં નહીં આવે તમારા, રાઈટ? અને પછી તમે કમેન્ટ કરશો, પરીક્ષા પશે પછી કમેન્ટ કરશો કે સાહેબ ચણા મમરા હાથમાં કઈ હાથમાં આવ્યું નહીં કે, રાઈટ? સમજો જરા. ચલો નેક્સ્ટ આપણે વાત કરીએ તો ભાઈ મુખ્ય પરીક્ષા માટેના ઉમેદવારોને પસંદ કરવા પ્રથમ તબક્કામાં પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી ઓએમઆર પદ્ધતિ અથવા સીબીઆરટી પદ્ધતિ લેવામાં આવશે, જેનો વિગતવાર અભ્યાસક્રમ હવે પછી મંડળ દ્વારા જાહેર કરવામાં આવ્યા મુજબનો રહેશે. આ પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી સિવાયના તમામ વિષયો માટે ગુજરાતી રહેશે. પછી કહી રહ્યા છે કે પ્રાથમિક પરીક્ષા બસો પ્રશ્નના પ્રશ્ન દીઠ એક ગુણ લેખે બસો કુલ ગુણ કુલ બસો ગુણની રહેશે. પરીક્ષાનો સમય એકસો એંસી મિનિટનો રહેશે. ભાઈ કેટલા સમયનો રહેશે? ભાઈ એકસો ને એંસી મિનિટનો સમય રહેશે. જો પરીક્ષા ઓએમઆર પદ્ધતિ એટલે કે એમસીક્યુ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન મુજબ લેવામાં આવશે તો કુલ પાંચ વિકલ્પ એટલે કે એ બી સી ડી ઈ આપવામાં આવશે. આ પાંચ વિકલ્પોમાંથી ઉમેદવારો પ્રશ્ન સાચો જવાબ પસંદ કરવાનો રહેશે. જો પરીક્ષા સીબીઆરટી પદ્ધતિથી બરાબર લેવામાં આવશે તો તેમાં કુલ ચાર વિકલ્પ એટલે કે એબીસીડી રહેશે. જો સીબીઆરટીથી રહેશે તો ભાઈ એબીસીડી અને જો ઓએમઆરથી લેશે તો એબીસીડી, જે મેં તમને આગળ વાત કરી હતી. કોઈપણ પદ્ધતિથી લેવામાં આવેલ પરીક્ષાના કોઈ પ્રશ્નના સાચા જવાબ બાબતે વિવાદ ઊભો થાય તે કિસ્સામાં પ્રશ્નનો સૌથી નજીકનો જવાબ મંડળ દ્વારા માન્ય રાખેલ જવાબ આખરી ગણવામાં રહેશે. બરાબર? તો આજે સીસીની અંદર મતલબ જે તકલીફો થઈ હતી તો હવે આના અંદર કદાચ થવાના બરાબર ચાન્સીસ ઓછા છે. ચલો નેક્સ્ટ આપણે વાત કરીએ તો અહીંયા કહી રહ્યા છે કે ભાઈ ઉમેદવાર તમામ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. પ્રશ્નના પ્રત્યેક ખોટા જવાબ દીઠ અથવા વિકલ્પ પસંદ ન કરવાના કિસ્સામાં ઝીરો પોઈન્ટ પચીસ બરાબર પોઈન્ટ પચીસનું તમને અહીંયા નેગેટિવ માર્કિંગ રહેશે, પરંતુ વિકલ્પ ઈ પસંદ કરવાના કિસ્સામાં નેગેટિવ માર્કિંગ લાગુ પડશે નહીં. ત્યારબાદ કહી રહ્યા છે કે લહિયાની સુવિધા મેળવનાર ઉમેદવારોને પરીક્ષામાં દર કલાક દીઠ વીસ મિનિટનો વળતર સમય બરાબર મળવા પાત્ર રહેશે. પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે. પ્રાથમિક કસોટીમાં ઉમેદવારે મેળવેલ ગુણને આખરી પસંદગી યાદી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. બરાબર? એટલે આ ભાઈ બાબતનું ધ્યાન રાખવું. ચલો ત્યાર પછી કહી રહ્યા છે કે ભાઈ અરજી ફી સાથે અરજી ફી સાથે અરજી કરનાર દરેક ઉમેદવારોને અરજીની ચકાસણી કર્યા સિવાય કામચલાઉ ધોરણે પ્રિલિમિનરી પરીક્ષામાં બેસવા દેવામાં આવશે. પરીક્ષા અંગેનો દરેક વિષયનો વિગતવાર અભ્યાસક્રમ મંડળ દ્વારા નિયત કરી પ્રસિદ્ધ કરવામાં આવ્યા મુજબનો રહેશે. પ્રાથમિક પરીક્ષાને અંતે મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોને મટીરી મેરિટસ મેરિટસના અચ્છા મેરી અરે મેરિટસ ક્યાં મેરિટ છે મેરિટ છે મેરિટના આધારે જાહેરાતમાં દર્શાવેલ જગ્યાના પાંચ ગણા ઉમેદવારોને બીજા તબક્કાની મુખ્ય પરીક્ષામાં લાયક ગણવામાં આવશે. જુઓ કેટલા ઉમેદવારોને બોલાવવાના છે આ લોકો, પાંચ ગણા ઉમેદવારોને બોલાવવાના છે. ઠીક છે, પ્રાથમિક પરીક્ષામાં પાસ થઈ ગયા પછી. એટલે આ ત્રેવીસોની ચોવીસોની ભરતી છે તો પાંચ ગણા નીકાળેલો તમે, બરાબર તમારી રીતે. ચલો.
તો દસ હજારની આસપાસ થઈ ગયા ભાઈ, બરાબર, સાડા નવ હજારની આસપાસ થઈ ગયા. મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારો આ જાહેરાત અન્વયે શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા તેમજ અન્ય જરૂરી લાયકાત સંતોષે છે તેમ માનીને મુખ્ય પરીક્ષા માટે શરતી પ્રવેશ આપવામાં આવશે. મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારોએ અલગથી ફોર્મ ભરવાનું રહેશે નહીં. ઠીક છે, ચલો તો બીજી આપણે વાત કરીએ રેવન્યુ તલાટી માટે રેકોર્ડેડ બેચ કોર્સ આપણે લોન્ચ કરી લીધો કરી દીધો છે. પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંનેને કવર કરે છે. સબ્જેક્ટ વાઇઝ બરાબર તમને અહીંયા લેક્ચર્સ મળી જાય છે. ડે વાઇઝ પણ આપણે એક પ્લાન ગોઠવી દીધો છે કે જેના અંદર તમે બરાબર ડે વાઇઝ તમે પ્લાનિંગથી લેક્ચર જુઓ. ક્લાસ પીડીએફ મળે છે, previous paper, mock test, e books બધું જ તમને બરાબર મળી જાય છે. તમારે જે પરીક્ષાની અંદર જોઈએ પાસ કરવા માટે બધું જ આપણે અહીંયા આપી રહ્યા છે. રેકોર્ડેડ બેચ કોર્સ છે, તો જ્યારે પણ તમારે કોર્સ જોવો હોય ભાઈ જુઓ તમે. એક હજાર રૂપિયા બરાબર કિંમત છે માત્ર અને વેલિડિટી બરાબર આની લાઈફ ટાઈમ છે. અચ્છા, એના સાથે આપણે વાત કરીએ ભાઈ ક્યાં તમને મળશે આ, તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લો બરાબર, Mayur Ahirrao. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી તમે અહીંયા પેડ કોર્સિસમાં જતા રહો તો ત્યાંથી તમે આ કોર્સની ખરીદી કરી શકો છો. નેક્સ્ટ આપણે વાત કરીએ તો ભાઈ આપણે યુટ્યુબ ચેનલ છે જેને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયો શેર કરી દો, લાઇક કરી દો અને કોઈ ડાઉટ હોય તો ભાઈ તમે શું કરી શકો છો, કમેન્ટ કરી શકો છો. તો અહીંયા સુધી રાખે છે, મળીએ છીએ બીજા સેશનમાં. Bye bye all of you, see you all, Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.